રોજ દાળ-ભાત ખાઈને કંટાળી ગયા હો તો એ જ સાદી દાળને રેસ્ટોરન્ટ જેવી ટેસ્ટી બનાવવાની કેટલીક સહેલી ટિપ્સ અહીં છે. જો તમે આ રીતે દાળ બનાવશો તો આંગળા ચાટતા રહી જશો. દાળને સુપર ટેસ્ટી બનાવવાની રીત. સાદી તુવેરની દાળને ટેસ્ટી બનાવવા માટે વઘારમાં આ ફેરફાર કરવો જરૂરી છે. પલાળવાની રીત. દાળ બનાવતા પહેલા તેને 20-30 મિનિટ ગરમ પાણીમાં પલાળી રાખો. તેનાથી દાળ સરસ રીતે ચડી જશે અને એકરસ બનશે. સ્પેશિયલ મસાલા. દાળ બાફતી વખતે જ તેમાં ચપટી હળદર, મીઠું અને થોડું તેલ નાખવું. જો સ્વાદ વધારવો હોય તો બાફતી વખતે એક આખું ટમેટું અને લીલા મરચાં પણ નાખી શકાય. વઘારનું સિક્રેટ. તેલને બદલે શુદ્ધ ઘીનો વઘાર કરો. વઘારમાં રાઈ, જીરું, હિંગ, લીમડો અને સૂકા લાલ મરચાં નાખો. છેલ્લે ચપટી કસૂરી મેથી હાથથી મસળીને નાખશો તો હોટલ જેવી સુગંધ આવશે. ખાટી મીઠી દાળ. ગુજરાતી દાળ હોય એટલે ગળપણ માટે ગોળ અને ખટાશ માટે લીંબુ અથવા કોકમ ચોક્કસ નાખવા. આ બેલેન્સ જ દાળને અસલી સ્વાદ આપે છે. છૂટા અને સુગંધિત ભાત. ભાત એકદમ સફેદ અને છૂટા બને તે માટે ધોવાની રીત. ચોખાને 3-4 વાર પાણીથી ધોવા, જેથી તેનો વધારાનો સ્ટાર્ચ નીકળી જાય. ખૂબ જ જરૂરી ટીપ: ભાત બાફતી વખતે તેમાં અડધી ચમચી ઘી અને 2-3 ટીપાં લીંબુનો રસ નાખો. તેનાથી ભાત એકદમ સફેદ અને એકબીજાને ચોંટશે નહીં. જીરા રાઈસ. જો સાદા ભાત ન ભાવતા હોય તો ઘીમાં જીરું અને તજ લવિંગનો વઘાર કરી તેમાં ભાત સાંતળી લો. સ્વાદ વધારવા માટે આટલું ખાસ કરો. લીલા ધાણા. દાળ તૈયાર થઈ જાય પછી ઉપરથી પુષ્કળ ઝીણા સમારેલા ધાણા નાખો. લસણીયો વઘાર. જો તમે લસણ ખાતા હો તો ઝીણું સમારેલું લસણ લાલ થાય ત્યાં સુધી સાંતળીને દાળમાં ઉપરથી વઘાર આપવો. ટૂંકમાં, દાળમાં ઘીનો વઘાર અને થોડો ગોળ-લીંબુનો ચટકો તેને રોજિંદા જમવામાં પણ ખાસ બનાવી દેશે. શું તમારે લસણિયા વઘારવાળી દાળ ફ્રાયની proper recipe step by step જાણવી છે? દાળ માટે સિક્રેટ સ્ટેપ. મિક્સ દાળનો પ્રયોગ. માત્ર તુવેરની દાળને બદલે તેમાં 80% તુવેરની દાળ અને 20% મસૂરની દાળ અથવા મગની મોગર દાળ મિક્સ કરો. મસૂરની દાળથી દાળમાં એક સરસ લાલાશ અને સ્મૂધ ટેક્સચર આવશે.
આદુ મરચાંની પેસ્ટ. વઘાર કરતી વખતે તેલમાં આદુ અને લીલા મરચાંની તાજી પેસ્ટ નાખો. આદુનો સ્વાદ દાળને ખૂબ જ રિફ્રેશિંગ બનાવે છે. શેકેલું જીરું. દાળ ઉકળી જાય પછી ઉપરથી થોડો શેકેલા જીરાનો પાવડર છાંટવો. આનાથી જે સુગંધ આવશે તે તમને ઢાબાની યાદ અપાવશે. ડબલ વઘાર. જો મહેમાન આવવાના હોય તો દાળ બની ગયા પછી પીરસતી વખતે ઉપરથી નાની કડછીમાં ઘી, લાલ મરચું અને હિંગનો બીજો ગરમ ગરમ વઘાર રેડવો. ભાતને રેસ્ટોરન્ટ જેવા બનાવવા. આખા મસાલા. ભાત ઉકળતા હોય ત્યારે પાણીમાં એક તજની સ્ટીક, બે લવિંગ અને એક નાની એલચી નાખી દો. ભાતની સુગંધ આખા ઘરમાં પ્રસરી જશે. બાસમતી જેવી ફિનિશ. જો તમે સાદા ચોખા વાપરતા હો તો રાંધતા પહેલા તેને 15 મિનિટ પલાળી રાખો અને રાંધતી વખતે પાણીમાં થોડું મીઠું નાખો. દાળ-ભાત સાથે બેસ્ટ રાઈસ ડિશ. માત્ર દાળ-ભાત ખાવાને બદલે તેની સાથે આ વસ્તુઓ પીરસો તો સ્વાદ બમણો થઈ જશે. આઇટમ કેવી રીતે બનાવવી? મસાલા ડુંગળી. ડુંગળીની સ્લાઈસ કરી તેના પર લાલ મરચું, મીઠું અને લીંબુ નાખો. વઘારેલા મરચાં. લીલા મરચાંને વચ્ચેથી ચીરો કરી તેલમાં રાઈ, હિંગ સાથે સાંતળી લો. પાપડ રોલ. અડદના પાપડને શેકીને ગરમ હોય ત્યારે જ રોલ વાળી લો. લસણની ચટણી. લાલ મરચું અને લસણની તીખી ચટણી દાળ-ભાત સાથે અદ્ભુત લાગે છે. એક ખાસ ટીપ: સ્મોકી ફ્લેવર. જો તમારે દાળમાં કોલસાનો સ્મોકી સ્વાદ આપવો હોય, જેવો દાળ મખનીમાં હોય છે. દાળ બની જાય એટલે એક નાની વાટકી દાળની વચ્ચે મૂકી દો. એક કોલસાને ગેસ પર લાલચોળ ગરમ કરો. તેને વાટકીમાં મૂકી તેના પર એક ચમચી ઘી નાખો. તરત જ તપેલીનું ઢાંકણું 5 મિનિટ માટે બંધ કરી દો. શું મારે તમને દાળ-ભાત સાથે ખાઈ શકાય એવા બટાકાના સૂકા શાક અથવા કાચું કચુંબર બનાવવાની રીત જાણવી છે? દાળ માટે માસ્ટરશેફ ટિપ્સ. ટમેટાં અને ડુંગળીની ગ્રેવી. જો સાદી ઉકળેલી દાળ ન ભાવતી હોય તો પહેલા તેલમાં ઝીણી સમારેલી ડુંગળી અને ટમેટાં સાંતળો. જ્યારે તે તેલ છોડવા લાગે ત્યારે તેમાં બાફેલી દાળ નાખો. આને દાળ તડકા સ્ટાઇલ કહેવાય. Creamy texture. દાળ વલોવતી વખતે તેમાં 2 ચમચી તાજું દહીં અથવા મલાઈ ઉમેરો. આનાથી દાળનો સ્વાદ એકદમ રિચ અને શાહી થઈ જશે. કસૂરી મેથીનો જાદુ. દાળ તૈયાર થઈ જાય ત્યારે ગેસ બંધ કરતા પહેલા થોડી કસૂરી મેથી હાથથી મસળીને નાખો. તેની સુગંધ આખા ઘરમાં પ્રસરી જશે.
ગોળ અને આમલી. ગુજરાતી દાળમાં ખાલી લીંબુને બદલે આમલીનું પાણી વાપરો. આમલી અને ગોળનું કોમ્બિનેશન દાળને ઘાટી અને ચટપટી બનાવશે. ભાતને શાહી બનાવવાની રીત. કેસર કે હળદરનો ઉપયોગ. જો સફેદ ભાતથી કંટાળ્યા હોવ તો પાણીમાં ચપટી હળદર અથવા કેસરના તાંતણા નાખો. ભાતનો કલર પીળો અને લુક એકદમ આકર્ષક આવશે. Vegetable rice. ભાત ચડતા હોય ત્યારે તેમાં ઝીણા સમારેલા ગાજર, વટાણા કે મકાઈના દાણા નાખી દો. હેલ્ધી પણ લાગશે અને જોવામાં પણ સરસ લાગશે. વઘારેલા ભાત. રાંધેલા ભાત વધ્યા હોય અથવા નવા બનાવવા હોય તો તેલમાં રાઈ, મીઠો લીમડો, શિંગદાણા અને સૂકું લાલ મરચું નાખી ભાતને વઘારી લો. દાળ-ભાત સાથેની સ્પેશિયલ રાઈસ ડીશ. જમવાની થાળીને કમ્પ્લીટ કરવા માટે આ ટ્રાય કરો. આઇટમ બનાવવાની ટીપ. લસણિયા બટાકા. બાફેલા બટાકાના કટકા કરી તેને લસણની પેસ્ટ અને લાલ મરચાંમાં સાંતળી લો. મેથીના થેપલા. દાળ-ભાત સાથે નાના મેથીના થેપલા ગજબનો સ્વાદ આપે છે. સંભારો. કોબી અને ગાજરનો રાઈ-હિંગવાળો ચટપટો સંભારો. ગળ્યું અથાણું. ગુજરાતી છુંદો કે ખાટું ગળ્યું અથાણું દાળ-ભાત સાથે બેસ્ટ લાગે છે. પીરસવાની રીત. જમવાનું જેટલું ટેસ્ટી હોય તેટલું જ જો જોવામાં સારું હોય તો ભૂખ વધી જાય છે. એક નાની વાટકીમાં ભાત દબાવીને ભરો અને પછી તેને થાળીમાં ઊંધી પાડો. જેથી ભાતનો સરસ ગુંબજ બનશે. તેની આજુબાજુ દાળ રેડો. ઉપરથી દેશી ઘીની ધાર કરો અને લીલા ધાણાથી ગાર્નિશ કરો.